નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, આ વિડીયોનો આપણો ટોપિક છે કઈ રીતે Ayurveda ની મદદથી આપણે આપણી ઊંઘની Quality અને Quantity બંનેને ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. તો પહેલાં આપણે વાત કરીએ ઊંઘની Quality વિશે. સિમ્પલ ભાષામાં, દેશી ભાષામાં કહું તો એક ઊંઘે જે સવાર થઈ જાય તે સારામાં સારી ક્વોલિટીની ઊંઘ કહેવાય. હવે ઘણી વખત એવું બને કે રાત્રે તમે દસ વાગે, અગિયાર વાગે સૂતા હો, પરંતુ પાછું રાત્રે બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે ઊંઘ ઉડી જાય, વિચારો આવે, ઘણી વખત સ્ટ્રેસ ફીલ થાય. તો એ પ્રકારની જે ઊંઘ જે છે એ ડિસ્ટર્બ સ્લીપ કહેવાય અને એ સારી ક્વોલિટીની ઊંઘ ન કહેવાય. આ ટાઈપની ઊંઘને કારણે શરીરમાં વાયુ અને પિત્ત દોષ ઇમ્બેલેન્સ થાય અને એને કારણે ઘણા બધા પ્રકારના મેટાબોલિઝમને લગતા પ્રોબ્લેમ ક્રિએટ થાય. હવે ઊંઘની ક્વોલિટી Quantity વિશે વાત કરીએ. Quantity એટલે કે કેટલી ઊંઘ જરૂરી છે આપણા શરીર માટે. તો દરેક શરીરની પ્રકૃતિ મુજબ એ ધોરણ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ એવરેજ સાતથી આઠ કલાકની ઊંઘ જે છે તે આપણા શરીર માટે જરૂરી છે. એક વખત તમે રાત્રે સૂઈ જાઓ અને પછી સવારે ઉઠો, પછી તમને શરીરમાં, મનમાં બંનેમાં તાજગીનો અનુભવ થાય, આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ રહે, માથું ભારે ન લાગે, તો એ તમે જેટલી પણ કલાકની ઊંઘ કરી છે એટલી તમારા માટે પૂરતી છે. હવે આપણે અહીંયા બે પ્રયોગો એવા હું બતાવીશ કે જે મારા ચૌદથી પંદર વર્ષની પ્રેક્ટિસના અનુભવ પ્રમાણે જેટલા બી પેશન્ટને મેં આ પ્રયોગ કરાવ્યા છે એમને એમની ઊંઘમાં એમની Quality અને Quantity બંનેમાં સુધારો જોવા મળ્યો છે. પહેલો પ્રયોગ છે, એક કપ દૂધ લેવાનું છે, એમાં અડધી ચમચી ગંઠોડા એટલે કે પીપરી મૂળનો પાવડર અને અડધી ચમચી જાયફળનો પાવડર, બે નંગ એલચી અને એકથી બે ટુકડા ખડી સાકરના નાખી અને એ દૂધને ઉકાળી નાખવાનું છે. દૂધ ઉકળી જાય પછી ઠંડુ પડી જાય એટલે એ દૂધ એક કપ જેટલી Quantity દૂધ પીવાનું છે. દિવસમાં એક જ વખત આ પ્રયોગ કરવાનો છે. તમે સાંજના ટાઈમે ચારથી છની વચ્ચે કરો અથવા તો રાત્રે સૂતી વખતે કોઈ પણ ટાઈમ કરી શકો છો. આ પ્રયોગ એટલીસ્ટ ત્રણ મહિનાથી લઈ અને છ મહિના સુધી ચાલુ રાખવાનો છે. હવે બીજો જે પ્રયોગ છે એ એક પ્રકારની સિમ્પલ ટ્રીટમેન્ટ છે. આયુર્વેદિક પંચકર્મ સેન્ટરમાં શિરોધારા નામની એક ટ્રીટમેન્ટ થતી હોય છે. તો એ શિરોધારા ટ્રીટમેન્ટ તમારે ક્લિનિક પર જઈને કરવી પડે, પણ શિરો પીચું કરીને એક ટ્રીટમેન્ટ છે કે જે તમે ઘરે પણ તમારી જાતે જ કરી શકો છો. એમાં તમારે કશું જ નથી કરવાનું, બહુ સરળ ટ્રીટમેન્ટ છે. ખાલી એક કોટનનો રોલ મેડિકલ સ્ટોરમાંથી પરચેસ કરવાનો, એ કોટન રોલમાંથી એક સ્ક્વેર ટુકડો, ચોરસ ટુકડો કાપી લેવાનો, એમાં ત્રણથી ચાર ચમચી જેટલું તલનું તેલ થોડું હુંફાળું ગરમ કરીને રેડી દેવાનું. પછી એ જે ભીનું કરેલું કોટન છે એને માથામાં વચ્ચેના ભાગમાં મૂકી દેવાનું અને કોઈ પણ એક એવા રૂમમાં જ્યાં ઘોંઘાટ ન થતો હોય, શાંત વાતાવરણ હોય, ત્યાં દસેક મિનિટ સુધી આરામ ખુરશીમાં આંખ બંધ કરીને બેસી રહેવાનું.
હવે આ વસ્તુ, આ પ્રયોગ જ્યારે તમે કરતા હો ત્યારે કોઈ પણ પ્રકારના, જેમ કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા ઉપર ધ્યાન આપી શકો, અથવા તો તમે જે ભગવાનમાં માનતા હોય એમનો જે પણ મંત્ર તમને આવડતો હોય, જેમાં તમને સંપૂર્ણ શ્રદ્ધા હોય, એ મંત્રોચ્ચાર પણ કરી શકો છો. ખાલી પાંચથી દસ મિનિટ જ આ ટ્રીટ ચિકિત્સા જે છે એ તમારે ઘરે કરવાની છે અને દિવસમાં એક જ વખત કરવાની છે અને ત્રણથી છ મહિના સુધી કન્ટિન્યુઅસ રાખવાની છે. તો મિત્રો, આ બે જે પ્રયોગ મેં તમને અહીંયા બતાવ્યા છે એ બે પ્રયોગ જો તમે કન્ટિન્યુઅસ ત્રણથી છ મહિના કરશો તો હંડ્રેડ પર્સન્ટ, સો એ સો ટકા તમને એનું પરિણામ તમારી ઊંઘની Quality અને Quantity બંનેમાં દેખાશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.